નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ લોકસભા કોંગ્રેસના પક્ષના ઉમેદવારે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા. આણંદ લોકસભા વિસ્તારમાં આંકલાવ કેશવપુરા રામબાઈ માતાજીના મંદિરે દર્શન કરી સૌની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કરતા આણંદ લોકસભાના ઉમેદવાર અમિતભાઈ ચાવડાને નવાખલ ગામમાં બગી દ્વારા વરઘોડો સાથે નવાખલ, જીલોડ, બિલપાડ તથા નારપુર ગામમાં ભવ્ય બાઇક રેલી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું તથા દેવાપુરા, ચમારા, મોટી સંખ્યાળ, નાની સંખ્યાળ, ખડોલ, ઉમેટા, માનપુરા, હઠીપુરા, આસરમા, લાલપુરા, કોસિંદ્રા, જોશીકુવા વગેરે ગામોમાં ગામ લોકોએ સ્વયંભૂ ઉમટીને ઢોલ નગારા, બગી તથા દારૂખાનું ફોડી ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. સૌ ગ્રામજનોનો એક જ સૂર કે અમિત ચાવડાને જંગી મતોથી વિજયી બનાવીએ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.